હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુંમાં આપ સૌનું સ્વાગત કરું છું. હવે ગરમી ચાલુ થઈ ગઈ, તો હવે ગરમીમાં કેવું, ખાવા કરતાં આપણને છાશ વધારે ગમે. ગરમીમાં ખાવાનું ઓછું ગમે, છાશ પીએ તો પેટમાં પણ ઠંડક લાગે. તો આપણે આજે છાશનો મસાલો બનાવીશું. સાદી છાશ તો બધાને ઓછી ભાવે, મસાલાવાળી છાશ હોય તો 2 ગ્લાસ વધારે પીવાય. તો એના માટે જોઈશે આખા ધાણા, પછી આ સૂકવેલો ફુદીનો. ફુદીનાને તડકે તમે એક દિવસ મૂકશો, અત્યારે તો ગરમી પડે એટલે તો એક દિવસમાં સુકાઈ જાય, નહીંતર તમે પેપરમાં પડીકું વાળી, છાપું હોય એમાં પડીકું વાળીને ફ્રીજમાં મૂકશો તો પણ 2-3 દિવસમાં સુકાઈ જશે. અને ઓવન હોય તો ઓવનમાં પણ 1 મિનિટ મૂકશો તો સુકાઈ જશે. હવે આ સંચળ પાવડર, આ અજમો, આ મીઠું, મીઠા લીમડાના પાન. મીઠાના લીમડાના પાન પણ એવી રીતે સૂકવી દેવાના. એને ડાળીથી છૂટા પાડી અને તડકે મૂકી દેશો એટલે સુકાઈ જશે, નહીંતર ઓવનમાં સુકાઈ જશે. નહીંતર તમે મસાલો શેકો જે જીરું અને એ વખતે તમે ભેગા અંદર નાખી દેશો, છેલ્લે જીરું અને ધાણા શેકાઈ જવા આવે ત્યારે, તો એ વખતે પણ એ પાન થોડા સરસ સુકાઈ જાય છે. પછી એકદમ સૂકા લેવાના, સહેજ પણ ભેજવાળા હશે જો ફુદીનાના અને લીમડાના પાન તો છાશને મસાલામાં બગડી જશે, જલ્દી ઉબાઈ જશે. હવે આ મરી આખા અને આ લવિંગ અને હિંગ અને આ જીરું. હવે આપણે પહેલાં જીરું શેકી લઈશું. બહુ એકદમ લાલ નહીં કરવાનું, થોડુંક શેકાય અને થોડીક સુગંધી આવે એટલે તરત એને લઈ લેવાનું. હવે આ આખા ધાણા શેકી લઈશું. જીરું આપણું શેકાઈ ગયું. આને પણ એકદમ બહુ બ્રાઉન નહીં કરવાના, 2-5 મિનિટ જ તમે કરશો એટલે તરત જ એમાં પણ સરસ સ્મેલ આવશે અને શેકાઈ જશે. આ બધું શેકો ત્યારે તમે ભેગું પણ શેકી શકાય, પણ ભેગામાં એવું થાય કે એક જલ્દી શેકાઈ જાય ને એકને વાર લાગે તો એક દાજી જાય એવું થાય. એટલે તમે જો છૂટું છૂટું શેકશો તો સરસ શેકાશે. હવે આ પણ આપણા શેકાઈ ગયા. હવે આ અજમો શેકી લઈશું. અજમો તો એકદમ ઝીણો હોય ને એટલે આપણે જો બધું શેકીએ પછી છેલ્લે આપણી તાવડી ગરમ હોય એમાં નાખી દઈશું તો પણ શેકાઈ જશે. હવે આ ફુદીનાના અને લીમડાના પાન આપણે તડકે તપાવીને એકદમ કર્યા હતા, પણ તોય એને પેલી ગરમ તાવડીમાં થોડા આવી રીતે હલાવી લેવાના, એટલે જો કદાચ ભેજ થઈ ગયો હોય પડે પડે તો એ ઉડી જાય, એટલે આપણો મસાલો બગડે નહીં. હવે લવિંગ અને મરી એ પણ થોડા ગરમ કરી લઈશું. આ બધું તમે શેકો નહીં અને તડકો એકદમ સરસ હોય અત્યારે ઉનાળામાં આકરો, તો તમે તડકે મૂકીને કરો મસાલો તો પણ ચાલે.
હવે મીઠું અને સંચળ એ શેકી લઈશું. મીઠું અને સંચળ પણ શેકવાથી એમાં પણ થોડો ભેજનો ભાગ તો હોય જ, એટલે એ પણ દૂર થઈ જાય, એટલે આપણો મસાલો લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. જમ્યા પછી તમે આવા મસાલાવાળી એક ગ્લાસ છાશ પી જાઓ તો તમારું બધું પાચન સરસ થઈ જાય, જમવાનું બધું સરસ પચી જાય. તમે ગમે તે ખાધું હોય તો તમને ગેસ થવાનું પણ ચિંતા ના રહે, કારણ કે આમાં અજમો આવે, ફુદીનો આવે, એ બધું ડાયજેસ્ટનું કામ કરે, એટલે તમારો ખોરાક સરસ રીતે પચાવી દે અને કબજિયાત રહેતી હોય તો પણ ના રહે. આમાં તમારે માપમાં તમારા ઘરમાં જે રીતે ભાવતું હોય એ રીતે ઓછું વધતું કરી શકાય. જો અજમો ઓછો ભાવતો હોય તો ઓછો નાખવાનો અને ના ભાવતો હોય તમે ના પણ નાખી શકો. ઘણા ઘરમાં છોકરાઓને અજમો નથી ગમતો હતો તો પછી તજ લવિંગ ને મરી એ બધું પણ તમે ના નાખવું હોય તો નાખી શકાય, કારણ કે ઘણાને નથી લવિંગનો ટેસ્ટ નથી ગમતો હતો તો નહીં નાખવાનો, કાં તો ઓછા નાખવાના. એવી રીતે તમે તમારા ઘરમાં જે રીતે ભાવતું હોય એ રીતે તમે મસાલામાં વસ્તુ બધી એડ કરી શકો. એવું ફરજિયાત નથી કે આ બધું નાખવું. આ બધું આપણું સરસ શેકાઈ ગયું અને આપણે બધું થાળીમાં લઈ લીધું. હવે આને ઠંડુ થવા દેવાનું. ગરમ ગરમ તો પીસાય નહીં. આ જુઓ, લીમડાના પાન પણ કેવા સરસ હાથથી મસળે તો પણ પાવડર થઈ જાય એવો. હવે આને આપણે બધું મિક્સર કરી લઈશું. હવે આ મિક્સર કરતી વખતે આપણે ચપટી ખીંગ નાખી દઈશું. હવે આપણે આ જે મસાલો બનાવ્યો તો એમાંથી આપણે મસાલા છાશ બનાવીશું. તો અત્યારે મેં 2 વાટકી જેટલું ઘરનું દહીં લીધું. એમાં આવી રીતે 1થી 1.5 ચમચી જેટલો મસાલો નાખવાનો. આવી રીતે આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દેવાનું છાશમાં મસાલો નાખી. અને આ આપણો છાશનો મસાલો તૈયાર અને આ આપણી મસાલા છાશ. હવે એની ઉપર આપણે ફરીથી થોડોક ચપટીક મસાલો ભભરાવીશું અને આવી રીતે કોથમીરના પાન મૂકીશું. કોથમીર ઝીણી સમારીની અંદર નાખી શકાય. આપણી મસાલા છાશ પણ તૈયાર અને છાશનો મસાલો પણ તૈયાર. તો ઉનાળામાં મજા આવે એવી સરસ છાશ મેં બનાવી દીધી છે. તો તમે પણ આ મસાલો જોઈ વિડીયો અને બનાવજો અને કોમેન્ટમાં ખાસ લખજો કે કેવો બન્યો, એટલે મને ખબર પડે. કંઈક સુધારો વધારો હોય તો પણ કહેજો. તો મારી આ વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ રૂડું રસોડુંને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન પર પ્રેસ કરશો તો આવનારી વધુ વાનગીઓ તમને જોવા મળતી રહેશે. અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ખાસ ભૂલતા નહીં.